ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો કે કાબરો કલર છે અને કાબરો કલર અત્યારે બહુ ડિમાન્ડ છે કાબરા કલરની. તો આજે આ કાબરા કલરની ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમને વાત કરવામાં આવે એટલે કે ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એને વેતરની વાત કરું તો હાલ પહેલું વેતર ગાય વિહાઈ ગઈ છે. કેટલા દિવસ છે વિહાણી છે એ વાત કરવામાં આવે મિત્રો તો એક મહિનો થઈ ગયો છે ગાય વિહાઈ ગઈ એનો. હવે આગળ વાત કરવામાં આવે તો નીચે શું છે એ તો નીચે સુંદર મજાનો મિત્રો વાછરડો છે. અને દૂધ વિશે વાત કરવામાં આવે એટલે કે મિલ્કની જો વાત કરવામાં આવે તો હાલ આ જે ગાય તમે જોઈ શકો છો એનું 6 લીટર જેટલું દૂધ છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો 70,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે. કન્ડિશન મારી પાસે જે કંઈ આવેલ હતી એ મેં તમને આપી દીધી. ગાયનો તમે રંગ રૂપ, સિંગ પેટર્ન, કાનકટ, અડર ક્વોલિટી આ બધી વસ્તુ જોઈ લીધી. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો બાવળા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમદાવાદ. તો અમદાવાદ જિલ્લાનો તાલુકો બાવળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, હવે આગળ વાત કરીએ તો આ તમે બીજા નંબર ઉપર જે આ ગીર ઓળખી જોઈ શકો છો એટલે કે ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આપણી પાસે આ વાછરડી વેચાવા આવેલ છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે મિત્રો કે ભાઈ ગીર વાછરડી હોય તો વેચાવ હોય તો બતાવો, ગીર વાછરડી વેચાવ હોય તો બતાવો કે અમારે પાળવી છે ઘર માટે. તો આ બહુ સારી અને બેસ્ટ ગીર વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરવામાં આવે તો એની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સાથે સાથે વાછરડીની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછરડીની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. વાછરડીના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો આપણે તો આ જે વાછરડી છે એના કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે વાછરડીનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ વાછરડીની તમે કન્ડિશન વિશે તો વધારે કાંઈ માહિતી નથી, પણ આ જે વાછરડી છે એના માલિકે આ જે વાછરડીની કિંમત છે એ મને જાણ કરેલ છે, તો એ મારે તમને જણાવવી હોય તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે વાછરડી છે એની કિંમત 25,000 રૂપિયા જે છે એ એના માલિકે રાખેલ છે. હવે મિત્રો, વાછરડીની તમે સિંગ પેટર્ન, કાન કટ, પછી એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર, એની મોખલી, આ બધી વસ્તુઓ તમે જોઈ લીધી. સાથે સાથે આ જે વાછરડીની કિંમત હતી એ પણ તમે જાણી લીધી. હવે મિત્રો, આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આપણે એ વાતની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર હાલ નિહાળી શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો ધાંગધ્રા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો હાલ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે પાડો જોઈ શકો છો, તો આજે આ પાડો પણ વેચાવા આવેલ છે. પાડાની વાત કરવામાં આવે મિત્રો તો કે જાફરા ટાઈપ પાડો છે. પાડાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે તમે એની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો પાડાનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે પાડો છે એની માથાના ભાગમાં એટલે કે મથાવેટીના ભાગમાં સફેદ કલરનું ટીલું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, જો તમને વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી મારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ફરી એક વખત પાડાની વાત કરીએ તો કિંમત વિશે જણાવું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે એ આ પાડાના માલિકે પાડાની રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે પાડો છે એને ક્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું મિત્રો તો કે તાલુકો ગઢડા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમને કોઈ પણ પશુ ગમતું હોય તો જ ફોન લેવું હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને પાડો રૂબરૂ જોવા જાવ એ પહેલાં પાડાના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો એ વેચાઈ ગયો હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ચોથા નંબર ઉપર મિત્રો જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો આગળ તમે જોઈએ જ રીતે ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, એની ફેસ પ્રોફાઇલ, આ બધી વસ્તુ તમે હાલ નિહાળી શકો છો. હવે મિત્રો, આ જે વાત ગાય છે એની તમે હાઇટ, એનો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય છે મિત્રો વિહાઈ ગઈ છે. કેટલા દિવસથી વિહાણી છે એ વાત કરવામાં આવે તો હાલ મિત્રો 25 દિવસ થઈ ગયા છે ગાય વિહાણી અને એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગાય જે છે એની નીચે શું છે એ વાત કરું તો મિત્રો, આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે, એ પણ હું તમને હાલ સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું. તો તમે જોઈ શકો છો આ વાછરડીને, વાછરડી પણ ગીર વાછરડી છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે મિલ્ક વિશે તો મિત્રો 5 લીટર જેટલું ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો 38,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 38,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું તો તાલુકો જામજોધપુર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે જિલ્લો જામનગર. તો મિત્રો, આ તમને અહીંયા પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે બધી અમે તમને મોકલી શકો છો. તમે અમને અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.